નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 3605થી 4000 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 2751થી 4511 રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ 3121થી 3600 રૂપિયા, જામનગર 3550થી 3980 રૂપિયા, જુનાગઢ 3500થી 4050 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, થરા માર્કેટ યાર્ડ 3650થી 3801 રૂપિયો, જસદણ માર્કેટ યાર્ડ 3350થી 4200 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 3000થી 3936 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3800થી 4316 રૂપિયા, અમરેલી 3000થી 3890 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ 3250થી 3774 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 3500થી 4250 રૂપિયા, હળવદ 3250થી 4000 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 3450થી 4150 રૂપિયા, જેતપુર 3200થી 4000 રૂપિયા. મિત્રો, આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો મિત્રો, ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.